દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોની મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઘણાઓને પિંડીઓમાં કળતરનો પ્રોબ્લેમ આવે છે. એટલે પિંડી એટલે ઢીચણની નીચે પગનો પાછળનો ભાગ, એ પિંડી કહેવાય. દેશી ભાષામાં એને અહીંયા ગોટલા કહેવાય. પિંડીમાં દુખાવો થવાના ઘણા બધા કારણો છે. ઊભા ઊભા કામ કરવાનું હોય, બેઠાડું જીવન હોય, પલાઠી વારીને આખો દિવસ બેસી રહેવાનું હોય, ખુરશીમાં બેઠા હોય તો આખો દિવસ પગ લબડતા રહે, કોઈ ડુંગર ચડવામાં આવ્યો હોય, મહેનત કરવામાં આવી હોય, બી ટ્વેલ્વ ઓછું હોય, હિમોગ્લોબિન ઓછું હોય, બહેનોને માસિક ધર્મ આવે એના ચાર પાંચ દિવસ પહેલાંથી પિંડીઓ દુખે છે. ઘણા બધા કારણો છે મિત્રો. આજે એનું સોલ્યુશન તમને બતાવું છું. તમારે બજારમાંથી દસ મૂલ તેલ લાવવાનું છે અને દસ મૂલ તેલની બે ટાઈમ માલિશ કરવાની છે પિંડીઓ ઉપર, સવારે અને સાંજે. અને એક ડ્રિંક બનાવવાનું છે. બસો ગ્રામ જેવું દૂધ લેવાનું તમારે, ધીમા તાપે ગેસ ઉપર મૂકવાનું. એમાં અડધી ચમચી ગંઠોડા, અડધી ચમચી સૂંઠ અને અડધી ચમચી અશ્વગંધા પાવડર. ધીમા તાપે એક બે ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું. એમાં ઇલાયચી નાખો, ખાંડ કે સાકર નાખો, કાજુ બદામ જે તમારે નાખવું હોય ટેસ્ટ માટે નાખી શકો છો. આ ડ્રિંક સાંજે સુવાના બે કલાક પહેલાં તમારે પી જવાનું. જો તમને પિંડીનો વધારે પ્રોબ્લેમ હોય તો બે ટાઈમ પીવાનું ચાલુ કરો, સવારે પીવો અને સાંજે પણ પીવો. મિત્રો, પિંડીઓમાં જે કળતર થાય છે ને વાયુનો રોગ છે, ત્યાં વાયુ લોક થઈ જાય છે. તો આ જે ડ્રિંક છે ને એમાં ત્રણે ત્રણ ઔષધ છે ને વાયુનો નાશ કરે છે. સૂંઠ છે, ગંઠોડા છે અને અશ્વગંધા, ત્રણેય વાયુનાશક છે. એટલે લોક થયેલા વાયુને ધીમે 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 છૂટો પાડે છે મિત્રો. અને અઠવાડિયા દસ દિવસ પછી તમને એમનું રિઝલ્ટ મળશે. તમારી પિંડીઓ જે દુખતી છે એ પણ બંધ થશે. આ ડ્રિંક લેજો અને દસ મૂળ તેલની માલિશ કરશો તો હંડ્રેડ પર્સન્ટ તમને રિઝલ્ટ મળશે. મિત્રો, કહેવાય છે કે આજ સુધી અને આજે કોઈ એવો માણસ જન્મ્યો નથી કે જેને ભવિષ્યમાં પણ આવો માણસ જન્મવાનો નથી કે જેની પાસે શ્વાસ લેવાની સંપૂર્ણ સ્વતંત્ર શક્તિ હોય. મિત્રો, શ્વાસ હું નથી લેતો. જો હું લેતો હોઉં, શ્વાસ લેવાનો કંટ્રોલ મારા હાથમાં હોય તો મારો શ્વાસ બંધ ના થવો જોઈએ. કોઈ માણસ મૃત્યુ થાય એવું ના સ્વીકારે. એટલે હું જો એનો ઓપરેટર હોઉં તો હું મારો શ્વાસ કોઈ દિવસ હું બંધ ના કરું, કાયમ ચાલુ જ રાખું. પણ મારે ચાલુ રાખવો છે છતાંય કુદરત બંધ કરી દેશે જેવું આયુષ્ય કર્મ પૂરું થાય. એટલે આ શ્વાસ લેવાની જો આપણી સ્વતંત્ર શક્તિ નથી તો મિત્રો ખોટો અહંકાર, ખોટું ગુમાન, અને મદ મત્સરની અંદર છકી જવા જેવું નથી મિત્રો. કુદરતની એક થપાટ પડશે ને તો હું તમે બધા સીધા થઈ જઈશું. ત્યારે ખબર પડશે કે આ જે શક્તિ છે શ્વાસ લેવાની એ મારી નથી પણ કુદરતની શક્તિ હતી. અને એટલે જ આપણે ઊંઘી જઈએ છીએ છતાં શ્વાસોશ્વાસ ચાલુ રહેશે. એ સાહેબ, હું લઉં તો કોઈ માણસ રાખવો પડે શ્વાસ લેવા માટે, કે ભાઈ ભારે માણસ રાખવો પડે, એની જગ્યાએ ઊંઘી જાઉં છું, શ્વાસ ચાલુ રહેશે. કુદરત કહેશે કે તારું આયુષ્ય કર્મ છે ત્યાં સુધી તારો એક પણ શ્વાસ બંધ કરવાની કોઈની તાકાત નથી, અને આયુષ્ય કર્મ પૂરું થશે તે દિવસે તારો શ્વાસ ચાલુ રાખવાની કોઈની તાકાત નથી. કુદરત કે આયુષ્ય કર્મ પૂરું થશે અને તે દિવસે અમે તારો શ્વાસ બંધ કરી દઈશું. મિત્રો, એક દિવસે મારો ને તમારો શ્વાસ બંધ થવાનો જ છે, એ નિશ્ચિત છે, નક્કી છે. તો હું કહું છું દર વખતે કે જે મનુષ્ય અવતાર મળ્યો છે એની અંદર સત્કર્મો કરી, પરમાર્થ કરી અને પુણ્યનું ભાથું બાંધી લઈએ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભો અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ.